આપણે ક્યાં પહોંચ્યા એ તો ખબર નહીં, પણ આપણે કેળામાં મારા કલેજા દેખાય તમને. આ પાણકાનો ઘા છે, આ એક છે, પછી બીજો આવ્યો તો આપણે ક્યાં આવ્યો તો એ ખ્યાલ નથી.
हमारे यहाँ पे ऐसा ही होता
ऐसा ही होता है, निकल जाएगा, ऐसा ही होता है। देखो भाई। તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આપણે તાલપત્રી ડાયરેક્ટ હકલીને જવાનું છે. આપણે તમને ખબર છે કે ખાંડ ભરવાની વાત આપણે આગળ આવેલી હતી, તો અત્યારે આપણે ખાંડ ભરવા જવાનું છે. તો પહેલાં તાલપત્રી હકલી, પછી વુડ બાંધી લીધું, તો એ ખાલી કરતા હતી ત્યાં વુડ. અરે દેખો ભાઈ, સબ ભીંજી ગયા. તાલપત્રી બાંધવામાં તો ગોટે સડી ગઈ મારા કલઈ જાઓ. આ તો જો ભાઈ ગયા તો આપણે પંચર વાળો એક ભાઈ મળી ગયો. તો કેમ કે તમને ખબર હોય કે આપણે અંદરના ટાયરમાં એકમાં જોટામાં રેકડા. अभी हमारा उस्ताद टायर चढ़ा रहा है इधर और घूम रहा है ऐसे ऐसे। देखो भाई, पहले से आपको तो मालूम नहीं होगा कैसे पंचर बना रहा है। पहले इसको लगाना चाहिए जैक को। देखो गाइस, भरा दिन नहीं, देखो देखा कैसे चढ़ा दी एक झटके में। ભાઈને મસ્ત ઘર મશીન વાળાને લઈ લીધો, ફૂટ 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 ફટા છૂટીને બોલાવીને ગયા તો તરત જ, કારણ કે બોલું ટાઈટ કરી દીધા ને પછી નહીં તો અડધી કલાક થઈ હતી ભાઈ, અડધી કલાક હો. અડધી કલાકમાં તો ખાલી તરત જ. પછી આપણે શું કહેવાય કે આપણે સહેજ આગળ આવ્યા ને તો ભાઈ આપણે એરિયાનું નામ તો ખ્યાલ નહીં, પણ ગાડીમાં પાણકા આવ્યા હતા ત્રણ ચારક ભાઈ, ફટાન છૂટી ગયો. તમને એક નિશાન તો દેખાડ્યો, બીજા નિશાન તાલપત્રી આડા ખબર નહીં, આગળ પાછળ ત્યાં કાચમાં કે ન આવ્યો તો સારું છે. મારે ધ્યાન રાખે મારા ભાઈ. આપણે આંકતા હતા એટલે ઓલો ભાઈ હૂતો હતો, તો એક નિશાને કાં છે એ તો કીવાન પાણકા આવ્યા હતા મોટા મોટા હોય કે ના ના ખબર નહીં. પછી આપણે છે આગળ આવ્યા તો ડીઝલ નાખવાનું હતું, ભાઈને ઉઠાડ્યું કે ડીઝલ નાખતો તો આડે નોકડે મિંદરમાં હો ભાઈ, ભાઈ તો મિંદરમાં જ. મેં કીધું કે ડીઝલ બીજલ તો નખવી દવામાં ખાલી થઈ ગઈ ટાંકી, તો ભાઈએ નાખી દીધું ડીઝલ ને પછી પાછા આપણે જઈને હુવા તો દે, મિંદર તો આવતી જ નહીં. આપણે શું કહેવાય કે મિંદર તો નામની નહીં આવતી. આપણે ભાઈઓનો ફોન ચાલુ જ હતો, જયંતિભાઈ, દીપકભાઈ, સંજયભાઈનો બધીનો ફોન ચાલુ હતો, એટલે આડે વગડે તો સવારના વાગ્યા 6 ત્યાં તો ભાઈ કારું ધોરું વાદળું નીચે આવતી રહી મારા કલઈ જાવ, આમાં તો કંઈ ખબર જ ન પડી. તો સવાર પોરમાં જતો આપણે શું કહેવાય કે દિન હવે દિવારા ભરવા પૂતી ગયા હતા ડાયરેક્ટ ખાંડ. તમે જોઈ શકો છો, જો આ ખાંડનો ઢગલો આખો બધો આપણે પોરબંદરની લોટ કરવાની છે, એટલે વાંધો કંઈ છે નહીં. જો અંદર તો અંધારે પાટ જ છે, કંઈ દેખાતું જ નહીં. જો તો ખરી કે કાં છે ને કાં વસ્તુ એ કંઈ ખબર પડે. આગળ આણા ગયા ઉપર પેલા બધી સડી ગયા. અંદર ગયા है बीड़ी सीखना तो सब माल अंदर लोड हो रहा है। हाँ जो देखो ऊपर पहाड़।
હિરલ મારી હૈયા નો હાર. આપણે देखो गाइस, ऊपर से खाली हो रहा है सब कुछ है। देखो ए आइयो भाई, हो हो अभी गाड़ी इतनी लोड हो गई हमारी। हमारा डाला है 14 टायर का भैया। ऊपर से आती है ऐसे आडन वगड़े देखो होयो आ गया जो आई डुडु अटकाई गया, अटकाई गया ये आई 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 डायरेक्ट अंदर आई दिन होयो डाला। ए मेरी कलेजे पंचर पड़ गया धोते के टायर में। આ હું કઈ કર્મની કઠણાઈ એટલે મારા કલેજા આમ જ થાય. देखो वापस पंचर पड़ गया। अभी क्या क्या नया पंचर वाला बना है, किसी को कराना हो तो औरंगाबाद के बाईपास में है ये वाला भाई साहब, ये काम कर रहा है सब।
गुजरात का ही है।
हाँ, गुजरात का ही है। हाँ, बढ़िया पंचर बनाता है भैया। તો મારા કલેજા ભરીને નીકળી ગયા ને હવે જ મારા કલેજા હજી નેક્સ્ટ બ્લોક આવી છે ને તમે સબસ્ક્રાઈબ કરી રાખજો, કેમ કે નેક્સ્ટ બ્લોકમાં આપણે શું કહેવાય કે જ્યાં બધી લૂંટેલી એ જ સુર બંગલાને તમને ખબર હોય તો, તમને જે આવતા હોય ને રનિંગમાં હોય તેને ખબર હોય, એ જગ્યા પર આપણે જવાનું છે.
હા, કલેજા. હા, મારી કલેજી સીટી.
રાતે જો ગાડી હાલશે તો છે, બાકી નહીં કીધું નેક્સ્ટ બ્લોક જો.